આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, સત્કાર્ય કરવાનો જો વિચાર આવે તો એમાં વિલંબ ન કરવો. મિત્રો, મારે સૌને એમ કહેવું છે કે આ દુનિયાની અંદર ક્યારેય આપણને સત્કાર્ય કરવા માટેનો વિચાર આવે અને જો એને માટે તમે વિલંબ કરશો તો કદાચ સાયકોલોજી એમ કહે છે કે સત્કાર્ય કદાચ કરવાનું રહી જાય. કોઈ એક વખત કોઈ એક ધનપતિ ગામની અંદર એક ખૂબ સારા એકદમ સારું જીવન જીવતા હતા અને સદાય સત્કાર્ય, પોતાના બીજાને ઉપયોગી થવાનું, પોતાને મદદ કરવાની, પોતે જાતે મદદ કરે અને પોતે પૈસા પણ આપે, આ પ્રકારે સત્કાર્ય કરતા. પછી એ ભગવાનનું મંદિર હોય, હોસ્પિટલ હોય કે અન્ય પ્રકારની ભૂમિકા હોય, એ પ્રકારે એ કાર્ય કરતા. કોઈ એક વખત એ બરોબર સવારમાં ઉઠી અને બરોબર બ્રશ કરતા હતા અને બ્રશ કરતાં કરતાં એ બરોબર મોઢું ધોતા હતા, ત્યાં બરોબર એણે એક પોતાના માણસને બોલાવ્યો કે તમે મને આજે મને હમણાં હમણાં વિચાર આવ્યો છે કે ગામની અંદર એક બહુ મોટી યુનિવર્સિટી થાય છે અને એ યુનિવર્સિટી એ ખાસ કરીને આ ધર્મની ભૂમિકા ઉપરની યુનિવર્સિટી છે, જેને આપણે એમ કહી શકાય કે ધર્મની ભૂમિકા ઉપરની જો યુનિવર્સિટી થતી હોય તો આપણે એને દાન આપવા સિવાય રહી ન શકાય, આપણે દાન આપવું જોઈએ. અને તમે અત્યારે જઈ અને એને તમે એક લાખ રૂપિયા તમે દાનમાં આપ્યા હો. વાત ઘણા વખત પહેલાંની જ, એક લાખની કિંમત બહુ મોટી હતી અને અત્યારે જ આપ્યા હો. ત્યારે એનો માણસ એમ કહે છે, પણ એની ઉતાવળ શું છે? એ કહે, હજી તમે અત્યારે માનો બ્રશ કરો છો અને મોઢું ધોવો છો, તો હમણાં હમણાં આપવાને બદલે નિરાતે પછી આપણે જોઈએ, પછી આપણે ત્યાં જઈએ રૂબરૂ અને પછી દાન આપી તો. ત્યારે એમ કીધું કે નહીં, મને અત્યારે વિચાર એવો છે કે આ કામ કરવા જેવું છે અને આ સત્કાર્ય છે, અને જો આ સત્કાર્ય કરવામાં હું મોડું કરું તો બનવા જોગ છે કે મારો વિચાર કદાચ કોઈ ફેરવી નાખે, મારા ઘરના ફેરવી નાખે, અથવા તો મને પણ એવો વિચાર આવે કે હું ત્યાં જાઉં અને મને એમ લાગે કે એક લાખ આપવા જેવા નથી, તો એને બદલે મને વિચાર આવ્યો છે કે મારે એક લાખ આપવા, એટલે વિચાર કર્યા વગર અત્યારે જ પહેલાં એ તમે આપી આવો.
મિત્રો, કેટલી મહત્વની વાત. આ વાત બહુ નાની એવી છે, પણ મારે આ વાતને સમજાવવા માટે મારે કેટલી ભૂમિકા ઉપર બતાવી છે. આ પૈસાની કે દાન દેવાની વાત આમાં નથી. મેં પ્રસંગ એ લીધો છે, પણ મારે એમ કહેવું છે કે તમે કોઈ પણ સત્કાર્ય કરો, કોઈ પણ વ્યક્તિ માટે તમે કંઈ પણ કામ સારું કરવા માગતા હો, બીજાને માટે કોઈના ઘરમાં અનાજ નથી અને તમે તાત્કાલિક એમ થાય કે આપણે જઈને અપાવવાનું, તો મોડું ન કરો. કોઈના દીકરીના લગ્ન થવાના છે અને એ લગ્ન કરવામાં આપણે એને મદદ કરવા માટેનો વિચાર આવ્યો તો એને મોડું ન કરો, તાત્કાલિક જઈને આપી આવો, નહીંતર એનું કામ પૂરું ન થાય. કોઈ પણ જગ્યાએ કોઈ વખતે કોઈ વૃદ્ધ માણસ છે અને એ વૃદ્ધ માણસ છે એને અમુક પ્રકારનું કંઈ કામ જરૂરિયાત પડી આપણી અને આપણને કહેવા આવે કે તમે મને લઈ જશો અમુક જગ્યાએ, તો તાત્કાલિક બીજા કામ છોડીને પણ તમે કામ કરો. અને આ સિદ્ધાંત જે બતાવવામાં આવે છે ભારતીય સંસ્કૃતિનો સૌથી અગત્યનો સિદ્ધાંત છે. અને એ સિદ્ધાંતની ભૂમિકાને યાદ આપવા માટે મેં એક નાની એવી વાર્તા પસંદ કરી છે. આ સિદ્ધાંત ફરીવાર યાદ રાખવો કે તમને કદાચ રાત્રે સ્વપ્નમાં પણ કોઈ સારી વાત કે સત્પ્રવૃત્તિ કરવાની ઈચ્છા થાય તો એ સદપ્રવૃત્તિ તમે તાત્કાલિક કરો, કારણ કે એ સત્પ્રવૃત્તિથી કોઈને કોઈ પ્રકારનો વિકાસ તમે અટકો હોય એને તમે વેગ આપી શકશો અને આ ભૂમિકા ઉપર તમે કામ કરી શકો. આજે અનેક જગ્યાએ આ પ્રકારના કામ થતા હોય અને કેટલાય માણસો કોઈ એની પાસે ન ગયું હોય તો પણ ત્યાં જઈ અને પોતાનું દાન, પોતાને કોઈને કોઈ પ્રકારની શક્તિ, કોઈને કોઈ પ્રકારનું જ્ઞાન, કોઈ પ્રવચનો, આ બધી જ બાબતો આપતા હોય છે. એક જ વાત, એકવાર વિચાર આવ્યો તો એનો અમલ તરત જ કરો, એમ આ વાર્તા કહે છે. સૌને ધન્યવાદ.